બ્રહ્માજીના ચાર માનસ પુત્રો સનક, સનંદન, સનાતન અને સનક. બ્રહ્માજીના આ ચાર માનસ પુત્રો બદ્રિકાશ્રમમાં સત્સંગ માટે જતા હતા ને એવામાં દેવર્ષિ નારદનો રસ્તામાં ભેટો થયો. પણ દેવર્ષિ નારદની આંખમાં આંસુ હતા. ખંભા ઉપર જે વીણા હતી ને દેવર્ષિની, એ નીચે પડી ગયેલી હતી. આંખમાં આંસુની ધાર હતી. દેવર્ષિ નારદને પૂછ્યું સનત કુમારોએ, દેવર્ષિ તમે રડો છો કેમ? તમારા ખંભા ઉપર હંમેશા વીણા હોય, તમારા મોઢામાં રામનું અને નારાયણનું નામ હોય, આ બધું અત્યારે ક્યાં ગયું? આહા. દેવર્ષિ નારદે પોતાની વ્યથા સનત કુમારોને કહી. આ katha છે ને સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે નૈમિષારણ્યમાં કે દેવર્ષિ નારદ સનત કુમારોને મળ્યા એની વ્યથા કરે છે. એની વ્યથા શું હતી? હે સનત કુમારો, બધા જ લોકમાં ફરતા ફરતા, હે સનત કુમારો, હું પૃથ્વી લોકમાં આવ્યો ને તમે એમ કહો છો ને હું શું કામ રડું છું? મહારાજ સાંભળો, જે ભગવાન પૃથ્વી ઉપર જન્મ લે છે, આજ ઈ પૃથ્વી ઉપર મેં શું જોયું? તમારે જાણવું છે ને હું શું કામ રડું, મારી વીણા શું કામ નીચે છે? તો સાંભળો, મારું રડવાનું કારણ, મારે ઉદાસીન થવાનું કારણ હું તમને કહું છું. સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયા દાન ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકુટ ભાષિણ. હે મહારાજ, આ પૃથ્વી ઉપર મેં ક્યાંય સત્ય ન જોયું.
મહારાજ, પૃથ્વી ઉપર મેં ક્યાંય દયા ન જોઈ. મને એમ હતું કે હું હું ફરવા જાઉં, જે ભગવાન જન્મ લે છે ને ઈ જન્મ ભૂમિ ઉપર હું ફરવા જાઉં, પણ મહારાજ સત્ય નહીં, દયા નહીં. અરે મહારાજ, એનાથી આગળ ગયો તો કોઈનામાં મેં પવિત્રતા ન જોઈ. મહારાજ, મને દુઃખ ન થયું, છતાં મેં સહન કર્યું. પણ એનાથી આગળ ઉદરમ ભરીણો જીવા વરાકા કુટભાષિણ. મહારાજ, એનાથી આગળ મેં શું જોયું? તો કે લોકો પોતાનું પેટ ભરવા માટે કુટભાષિણ એટલે કે ગમે તેવા શબ્દ બોલી ને પોતાનું પેટ ભરવા માટે ગમે તેવા શબ્દ બોલનારા લોકોને મેં જોયા. મહારાજ, આ મેં સહન કર્યું, અહીંયા સુધી મારાથી સહન થયું, પણ છતાં એનથી આગળ હું ગયો ને, તરુણીમ પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયકા કન્યામ વિક્રીણ્યો લોભાત દંપતીનામ ચ કલ્કનમ. મહારાજ, એનથી આગળ હું ગયો ને તો તરુણી પ્રભુતા ઘેરે ઘરોમાં મેં સ્ત્રીઓનું રાજ ચાલતું જોયું. જોજો આ દેવર્ષિ નારદની વ્યથા કે મહારાજ ઘરે ઘરોમાં સ્ત્રીઓનું રાજ ચાલતું જોયું. મહારાજ, છતાં મેં સહન કર્યું. લોકો શાલકો બુદ્ધિદાયકા, આજનો યુવાન દીકરો મા બાપની સલાહ લેતો બંધ થઈ ગયો, શાળાની સલાહ લેવા લાગ્યો. ઈ મેં જોયું. મારા બાપ, આ વ્યથા સાચી છે. ક્યાં સત્યતા છે હે બાપ? છે પૃથ્વી ઉપર ક્યાંય સત્ય દેખાય છે તમને? એક વીઘાના જમીનના ટુકડા માટે આ ભાઈઓ ભાઈઓ કોર્ટમાં ચડે છે. આમાં ક્યાં દયા આવી? આમાં પવિત્રતા ક્યાં આવી? અરે મા બાપ બાજુમાં બેઠા હોય અને યુવાન દીકરો પોતાના શાળાને પૂછે કે આનું આમ ની આમ કર્યું હોય તો કેમ લાગે? અરે દેવતા, તારા મા બાપ તારી બાજુમાં છે. દેવર્ષિ નારદે કીધું કે મહારાજ, તોય મેં સહન કર્યું.
પણ મહારાજ, મારા હૃદયમાં ઘા મને ત્યારે લાગ્યો. આ સનત કુમારો ને દેવર્ષિ નારદ કહે છે બાપ કે મહારાજ, મારા હૃદયમાં મને ઘા ત્યારે લાગ્યો કે કન્યા વિકર્ણીઓ લોભા દંપતી નામ ચ કલ્કનમ, ઘરે ઘરોમાં દીકરી વેચાવા લાગી ને મહારાજ આ મેં જોયું ને એટલે મારા હૃદયમાં મને ઘા વાગ્યો. ઘેરે ઘેરે ઝઘડા મહારાજ મેં જોયા. દંપતી નામ ચ, આ ઈ સમયની વાત છે બાપ. મહારાજ પછી મારાથી ન રહેવાનું. મહારાજ ત્યાંથી હું આગળ ગયો તો ત્યાં મેં એક વસ્તુ જોઈ. મહારાજ, યમુનાના કિનારે ત્યાંથી આવ્યો હું ફરતો ફરતો, આ દેવર્ષિ નારદ. તો ત્યાં મેં શું જોયું? તો કે એક વૃદ્ધ સ્ત્રી પોતાના બંને વૃદ્ધ દીકરાને ખોળામાં મૂકી અને રડે છે. પણ હું તો સાધુ, ફિકર ફિકર ક્યા કરે, ફિકર સબકી પીર, ફિકર કે જો ફાકી કરે ઉસકા નામ ફકીર. મહારાજ હું ત્યાંથી નીકળો, મેં જોયું ને તો એ સ્ત્રીના ખોળામાં બે પુત્ર હતા. આજુબાજુમાં ઘણી સ્ત્રીઓ નજર નાખતી હતી કોઈ મદદ માટે આવે કે નહીં. ને એવામાં હું ત્યાંથી નીકળો એટલે એ સ્ત્રીએ મને બોલાવ્યો, ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મત ચિંતામ અપિનાશય. કોઈને બોલાવા હોય ને તો આપણે એકવાર કહીએ હે ભાઈ, એમાંય ફરક છે. પણ હે ભાઈ હે ભાઈ એમાંય ફરક છે ને કે નહીં? તો આ સ્ત્રીએ કઈ રીતે બોલાવ્યા? ભો ભો, હે સાધુ હે સાધુ, ક્ષણમ તિષ્ઠ એટલે થોડી વાર ઉભા રહો. શું કામ? મચ્ચિંતામ અપિનાશય, મારી ચિંતાનો તમે નાશ કરો. દેવર્ષિ નારદ સાધુ હતા ને બાપ. ભારતનો સાધુ કોઈને દુખી જોઈ શકે? જો દુખી જોઈ શકતો હોય ને એ સાધુ નહીં, અને સાધુ હોય તો એ દુખી જોઈ ન શકતો હોય. આ બસ આટલી જ વ્યાખ્યા છે સાધુની.
દેવર્ષિ નારદ પાસે ગયા. એ સ્ત્રીએ બે હાથ જોડી ને દેવર્ષિ નારદને પગે લાગ્યા. સ્ત્રી એટલે દેવર્ષિ નારદે કીધું, બાપ તું કોણ? સ્ત્રીએ કીધું કે હે મુનિવર, મારું નામ ભક્તિ છે. કેની વાત ચાલે છે આપણે? ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ક્યાં ગયા એ વાત હાલતી હતી ને. જોજો આ વાત. મહારાજ, મારું નામ ભક્તિ. આ બંને વૃદ્ધ દીકરા કોણ છે? તો કે મહારાજ, એ મારા બે છોકરા છે. એનું નામ છે, એકનું નામ છે જ્ઞાન અને એકનું નામ છે વૈરાગ્ય. તું અહીંયા કેમ સૂતી? ભક્તિએ દેવર્ષિ નારદને એનો પરિચય આપ્યો કે હે મહારાજ, દ્રવિડ દેશમાં મારો જન્મ થયો, કર્ણાટકમાં હું મોટી થઈ, કોઈક કોઈક જગ્યાએ મારા દીકરા સાથે મને મહારાષ્ટ્રમાં સન્માન મળ્યું, પણ ગુર્જરે જીર્ણતામ ગત. હે મહારાજ, જ્યાં ગુજરાતમાં આવીને તો હું ઘરડી થઈ ગઈ. મહારાજ, ગુજરાતમાં હું ઘરડી થઈ, મારા બંને દીકરાઓ ઘરડા થયા ને ફરી પાછી યમુનાના કિનારે આવી તો મને મારું જે યૌવન હતું ને એ પાછું મળ્યું, પણ મારા દીકરાનો વૃદ્ધાપો, બુઢાપો આમનો આમ છે. હે મહારાજ, બહુ જ પ્રયાસો કર્યા, મારા દીકરાના બુઢાપાને હું દૂર નથી કરી શકતી. હે મહારાજ, તમે મારા દીકરાનો બુઢાપો દૂર કરો, નકર વિદેશે ગમ્યતે મયામ, હું આ દેશ છોડી ને મહારાજ હું વિદેશ વહી જાય. દેવર્ષિ નારદે ભક્તિ મહારાણીની વાત સાંભળી. દેવર્ષિ નારદે પ્રયાસ કર્યા. ભક્તિના ખોળામાં બે પુત્રો સુતા હતા ને, જ્ઞાન અને વૈરાગ્ય. દેવર્ષિ નારદે જગાડવાના પ્રયત્ન કર્યા. જ્ઞાનમ પ્રબુધ્યતામ શીઘ્રમ રે વૈરાગ્યમ પ્રબુધ્યતામ. ઉઠો જ્ઞાન, ઉઠો વૈરાગ્ય, જાગો. જ્ઞાન અને વૈરાગ્ય લથડિયા ખાતા ખાતા જાગે ખરા, ફરી પાછા સૂઈ જાય. દેવર્ષિ નારદ મૂંઝાણા, ચિંતામાં પીડા. બાપ, હવે શું કરવું? ભક્તિ એવું કીધું કે હું વિદેશમાં વહી જાય, આને હું ગીતાના પાઠ કર્યા, ઉપનિષદના પાઠ કર્યા, વેદના પાઠ કર્યા, જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી, શું કરવું? હવે શું કરવું? ને આકાશવાણી થઈ, સત્કર્મો સૂચકો નૂનમ. હે દેવર્ષિ, તમે સત્કર્મ કરો. આ બાજુ દેવર્ષિ નારદે ભક્તિ મહારાણીને ત્યાં સુધી કીધું કે હે ભક્તિ, તારા બંને દીકરાને એનું યૌવન પ્રાપ્ત કરાવીશ, એનો બુઢાપો દૂર કરીશ, તારું અને તારા દીકરાનું ઘરે ઘરે જો હું સ્થાન ન કરું ને, લોકોના હૃદયમાં તારો વાસ ન કરાવું ને, તો હું દેવર્ષિ નારદ હરિનો દાસ નહીં. હવે સાધુએ પણ લીધું, પણ કરવું શું? ત્યારે આકાશવાણી થઈ કે હે દેવર્ષિ, સત્કર્મ કરો, સત્કર્મ કરો. હવે સત્કર્મ કયું કરવું? ગીતાના પાઠ તો કર્યા તોય જાયગા નહીં, ઉપનિષદના પાઠ તો કર્યા તોય જાયગા નહીં, વેદના પાઠ તો કર્યા તોય, હવે હવે સત્કર્મ કરવું કયું? હવે કયું સત્કર્મ કરવું એ વિચારવા માટે દેવર્ષિ નારદ નીકળી ગયા. ને એવામાં આ રસ્તામાં સનત કુમારો મળ્યા. દેવર્ષિ નારદે સનત કુમારોને કીધું કે તમે સાંભળી લીધું મારી વ્યથા શું હતી, હું શું કામ રડતો હતો, આ માટે રડતો હતો, હવે તમે આનો મને કોઈ ઉપાય બતાવો. સનત કુમારો કે ઘરે દેવર્ષિ, આપ તો દેવતાઓ કે ઋષિ હો, સાંભળો, તમે એક કામ કરો, આની પાછળ શ્રીમદ ભાગવતની કથા કરો. જોજો બાપ, ભાગવતજીમાં શું તાકાત છે આપણે જાણવાનું છે. દેવર્ષિ, તમે શ્રીમદ ભાગવતજીની કથા કરો. મહારાજ, શું વાત કરો છો? કેમ? તો કે મહારાજ, તમે એમ કહો છો ને કે શ્રીમદ ભાગવત એ વેદ અને ઉપનિષદનો સાર છે, એવું તમે કહો છો ને? તો કે હા. તો કે મહારાજ, મેં વેદ, ગીતા, ઉપનિ આ બધાના તો પાઠ કર્યા, તો શ્રીમદ ભાગવત થી થોડા જાગે.
દેવર્ષિ ઠહેર જાઓ, તમે જ્ઞાન અને વૈરાગ્યને આંબાના પાન ચખાડ્યા છે, ફળ ચખાડ્યું નથી. અમારા વાલા ધ્યાન દેજો, જે આંબાના પાનમાં, આંબાના ફળમાં મીઠાશ હોય એટલી પાનમાં તો ન જ હોય કે હોય? હે દેવર્ષિ, તમે આને પાન ચખાડ્યા છે, આને ફળ ચખાડો. શ્રીમદ ભાગવતી ફળ છે. મહારાજ હાલો, ભાગવત કથા હું કરું તો આ જ્ઞાન વૈરાગ્ય જાગી જાય? તો કે હા જાગી જાય. ચોક્કસ? તો કે ચોક્કસ. હાલો કરીએ. દેવર્ષિ નારદે ભાગવત કથા કરવાનો વિચાર કર્યું. તો કામ એક કામ કરો ની મહારાજ, તમે ક્યાં જાઓ છો? તો કે હું જાઉં છું બદ્રિકાશ્રમમાં સત્સંગ કરવા. મહારાજ એક કામ કરો, તમારે તો બદ્રિકાશ્રમમાં સત્સંગ જ કરવો છે ને? તો કે હા. તો કે આ શ્રીમદ ભાગવતની વાત કોણે કરી? તો કે અમે કરી. તો કે કામ કરો, હવે આ શ્રીમદ ભાગવતની કથાના વક્તા બી તમે જ બની જાઓ. સનત કુમારોએ વિચાર કર્યો કે આપણે તો બદ્રિકાશ્રમમાં સત્સંગ કરીએ કે ભાગવતજીની કથા કરીએ, આપણે તો ગમે ત્યાં ભગવાનનું નામ લેવું છે ને. સનત કુમારોએ કીધું કે વાંધો નહીં, અમે ભાગવત કથા કરીશું. દેવર્ષિ નારદે કીધું તમે કરશો તો હું આયોજન કરીશ. ને આ રીતે દેવર્ષિ નારદે શ્રીમદ ભાગવતજીની કથાનું આયોજન કર્યું. ઉપદેશ શું? દેવર્ષિ નારદને કથા કરવાનો ઉપદેશ કારણ શું? જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે દેવર્ષિ નારદે કથાનું આયોજન કર્યું. આ આયોજન ક્યાં થાય છે? હરિદ્વારમાં. એના વક્તા કોણ? તો કે સનત કુમારો. સનત કુમારો એટલે કોણ? સનક, સનંદન, સનાતન અને સનક. બધાને ખબર પડી ધીરે ધીરે કે દેવર્ષિ નારદ કથાનું આયોજન કરે છે અને એના વક્તા પદે સનત કુમારો બેઠા છે અને બધા જ ઋષિ મુનિઓ પોત પોતાનું આશ્રમ છોડી અને આજે હરિદ્વારમાં આનંદ તટ ઉપર બધા આવવા લાગ્યા. ભૃગુર્વસિષ્ઠં રવયંત ગૌતમો. ભૃગુ ઋષિ આવવા લાગ્યા, ગૌતમ ઋષિ આવવા લાગ્યા.
બધા આવવા લાગ્યા. દેવર્ષિ નારદ katha કરે છે, એના આયો વક્તા પદે સનત કુમારોને બેસાડવામાં આવ્યા, સનત કુમારોને બેસાડવામાં આવ્યા અને કથાની શરૂઆત કરી. આપણે જે આ મહત્વ અત્યારે મૂળ ભાગવતજીની katha શરૂ નથી થઈ. આપણે અત્યારે શું કરીએ છીએ? ભાગવતજીનું મહાત્મ્ય જોઈએ છીએ છ અધ્યાયમાં કે ભાગવતજીમાં તાકાત શું છે. બીજા પુરાણો ભાગવતજીના વખાણ જે કરે છે ને ઈ તાકાત જોઈએ છે. એટલે સનત કુમારો એ જ કર્યું. દેવર્ષિ નારદ બેઠા, પૂજા આદિ કરી અને કથાની શરૂઆત કરી. તો એને મહાત્મ્યની શરૂઆત કરી અને સનત કુમારો બોલ્યા,
સદા સેવ્યામ સદા સેવ્યામ શ્રીમદ ભાગવતીમ katha યસ્યા શ્રવણમાત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે.
સનત કુમારોએ પેલો શ્લોક ગાયો, કયો? તો કે સદા સેવ્યામ સદા સેવ્યામ. તમે નિત્ય ભાગવતજીની કથાનું સેવન કરો.